જોટાણા તાલુકાની ભટાસણ પ્રાથમિક શાળાનો મામલો સામે આવ્યો છે. પ્રાથમિક શાળામાં તિથિ ભોજનમાં શાળાના વિદ્યાર્થીઓનો ઉપયોગ કરવામાં આવ્યો. ભોજન પીરસતા વિદ્યાર્થીઓનો વિડીયો સોશિયલ મીડિયામાં આવતા વિવાદ સર્જાયો. તો શાળાના આચાર્યએ કરી વિડીયો મુદ્દે સ્પષ્ટતા. વિદ્યાર્થીઓમાં કૌશલ્ય વિકસાવવા ભોજન બાળકો સાથે પીરસવામાં આવ્યું તેવું આચાર્યનું કહેવું. MEHSANA જિલ્લાની શાળામાં અભ્યાસ કરતા બાળકોમાં કૌશલ્ય વિકસાવવા ભોજન પીરસવામાં આવ્યું. આ વાત છે જોટાણા તાલુકાની ભટાસણ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની. બાળકોમાં કૌશલ્ય વિકસાવવા શાળામાં આયોજિત કરવામાં આવેલ તિથિ ભોજનના જમણવારમાં ભોજન પીરસવા હોવાની વાત શાળાના આચાર્યએ કરી છે. ભટાસણ પ્રાથમિક શાળામાં ગામના સ્વર્ગસ્થ અંબાલાલ પટેલના પરિવારે ભટાસણની પ્રાથમિક શાળામાં તિથિ ભોજનનો જમણવાર રાખ્યો હતો અને આ જમણવારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભારે વિવાદ સર્જાયો. શાળામાં શિક્ષણ વર્ગમાં અભ્યાસના સમય દરમિયાન આયોજિત જમણવારમાં શાળાના વિદ્યાર્થીઓએ સ્કૂલ ગણવેશમાં જ ભોજન પીરસતા નજરે ચડ્યા છે. આ મુદ્દે શાળાના આચાર્યએ બાળકોમાં કૌશલ્ય વિકસાવવામાં જમણવારમાં ભોજન પીરસ્યું હોવાનો લૂલો બચાવ કર્યો. ત્યારે સવાલ શાળાના આચાર્યની સમજ ઉપર થઈ રહ્યો છે કે શિક્ષણ મેળવવા માટે શાળામાં બાળકો જાય છે કે શાળામાં કૌશલ્ય મેળવવા બાળકો જાય છે. આચાર્યના કહેવા મુજબ શાળામાં કૌશલ્ય આપવું જરૂરી છે, તો અભ્યાસના સમયમાં કેવી રીતે ભણશે આ ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત? તો હવે MEHSANA જિલ્લાની પ્રાથમિક શાળાના અભ્યાસ કાર્ય સામે અને શિક્ષણ વિભાગ સામે અઘરા સવાલો ઊભા થઈ રહ્યા છે.
પટેલ ગિરીશ કુમાર કુબેરભાઈ, આચાર્યશ્રી.
તમારો હોદ્દો શાળા? તો ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, બાળક શાળામાં બાળકો અ, પીરસતા હતા. અ, શું કહેશો વિડીયો બાબત, શું હતું?
હા સાહેબ, કાલે ગઈકાલે અમારે તિથિ ભોજન હતું, બરાબર. એમાં બાળકો જમ્યા હતા અને જે તિથિ ભોજન જે આપ્યું હતું, જે સ્વર્ગસ્થ અંબાલાલ હિરદાસ પટેલ પરિવારના એના કુટુંબી હતા, બરાબર, એ જમતા હતા. અમારી ભાવના એવી નહોતી બાળકો પીરસતા હતા કે એનામાં મજૂરી કરાવી, પરંતુ એ કૌશલ્યનો વિકાસ થાય એ અમારી ભાવના હતી કે બાળક કંઈક શીખે.
કોણ કોણ જમતું હતું, સ- કોના માટે જમણવાર હતો?
આ અમારા જ ગામના સ્વર્ગસ્થ અંબાલાલ હિરદાસના અવસાન નિમિત્તે એ એમને જમણવાર આપ્યો હતો. બાળકો જમતા હતા, ગામના એના કુટુંબના સભ્યો હતા.
અ, બાળકો જે આ પીરસતા હતા કેટલા અંશે યોગ્ય કહી શકાય આપના મતે?
યોગ્ય નથી, બરાબર, પરંતુ આ ભૂલ હવે સુધારી લઈશું.